બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. રોજ સવારે વહેલા ઊઠીને લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વહેલા ઊઠીને લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. જાગ્યા ત્યારથી સવાર ગણજે, છોડીને અભિમાન, તારું ભલું કરે ભગવાન. જાગ્યા ત્યારથી સવાર ગણજે, છોડીને અભિમાન, તારું ભલું કરે ભગવાન. બાળપણમાં પારણે જોયો, બાળપણમાં પારણે જોયો, યુવાનીમાં ફૂલો ફાલ્યો, યુવાનીમાં ફૂલો ફાલ્યો. ગઢપણમાં કોઈ હાથ ન ઝાલનાર, તારું ભલું કરે ભગવાન. ગઢપણમાં કોઈ હાથ ન ઝાલનાર, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વહેલા ઊઠીને લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વહેલા ઊઠીને લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. પારકી નિંદા છોડી દેજો, પારકી નિંદા છોડી દેજો, ભજનમાં તમે જાતા રેજો, ભજનમાં તમે જાતા રેજો. કુળ કપટને દૂર કરીને કરજો સારા કામ, તારું ભલું કરે ભગવાન. કુળ કપટને દૂર કરીને કરજો સારા કામ, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વહેલા ઊઠીને લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. નાના મોટા સરખા ગણજે, નાના મોટા સરખા ગણજે, મીઠું બોલજે સૌને નમીએ, મીઠું બોલજે સૌને નમીએ. દુખિયા નાયા છોલો શીને દેજે થોડું દાન, તારું ભલું કરે ભગવાન. દુખિયા નાયા છોલો શીને દેજે થોડું દાન, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વહેલા ઊઠીને લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. ભક્તિનો તું ભાતું બાંધજે, ભક્તિનું તું ભાતું બાંધજે, હજુ સમય છે સુધરી જાજે, હજુ સમય છે સુધરી જાજે. પાણી પેલા પાળ બાંધીને રાખજે, જગમાં નામ તારું ભલું કરે ભગવાન. પાણી પેલા પાળ બાંધીને રાખજે, જગમાં નામ તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વહેલા ઊઠીને લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. જેવી કરણી તેવી ભરણી, જેવી કરણી તેવી ભરણી. કર્મ કરેલા ભોગવવા પડશે, કર્મ કરેલા ભોગવવા પડશે. ધરમ રાજાના દરબારમાં જઈ દેવા પડશે જવાબ, તારું ભલું કરે ભગવાન. ધરમ રાજાના દરબારમાં જઈ દેવા પડશે જવાબ, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વહેલા ઊઠીને લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. જાગ્યા ત્યારથી સવાર ગણજે, છોડીને અભિમાન, તારું ભલું કરે ભગવાન.